હેલો મિત્રો, કેમ છો? આજનું વ્લોગ આપણે ચાલુ કરી દીધું છે. આજ કામમાં જવાનું છે આપણે સામાકાંઠે તુવર લણવા માટે, અને એટલા માટે નીકળી ગયા છે. બધાને સીતારામ, જય માતાજી. તો અત્યારે ટુવલ લણવા માટે નીકળી ગયા છે હું ને સંજુલા. કાં સંજુલા?
હા.
આ કાલ પમડી વાવેલી છે ઝાડ આપણી. જો, જે કાલ પાયું છે પાણી, આમાં પમદી વાવેલી છે. ગા હતું ઝાડ વાવી છે એટલી. તો આ ટાઈટના અત્યારે ટાપડું લગાવ્યું છે. ટુવરમાં તો કાંઈ નથી. અમે અહીંયા પૈ ગયા, રોજ ખાઈ ગયા બધું. કોક કોક છોડવા હતા કપાસમાં, એ લણવા માટે આવ્યા હતા, પણ બધું રોજરા ખાઈ ગયા. તો આપણે વાડી પહોંચી ગયા અત્યારે બહાનું લઈને તુવરની કામ.
મિત્રો, અત્યારે આપણે જાર માં પાણી વાળવાનું કામ હાલે છે. જો, પેલું નાખો અહીંયા જાય છે પાણી અને અહીંથી પાણી આવે છે. અહીંયા પાણી પૂગી ગયું છે અને આટલું બાકી છે. તો આમાં થોડુંક દિમાગ વાપરવું પડે. કેમ કે જુઓ, ઠેઠ આપણે પાણી પગવા દઈએ તો પાણી થોડુંક બગાડ થાય, આગળ નીકળી જાય. એટલે છે ને આપણે થોડેક પોગે ને, એટલે કે આમાં બીજી વારનું વાયેલું છે પાણી, એટલે એટલે પોગે ને અહીંયા તો એટલું બાકી રહે, તો એટલામાં પાણી આમને આમ વહી જાય અને પીવાઈ જાય. એ રીતના આમાં પાણી પાવાનું હોય છે.
તો મિત્રો આપણે નાકું વાળ લેવી. આપણે નાકું વાળી લીધું છે અને પપ્પા ગયા છે જમવા. અને આ પાણી અહીંયા પડી ગયું છે. આવો નીચલા ભાગનું છેલ્લું નાકું છે. આ એન પર જે દેખાય છે એ બધા પાઈ દીધા છે. અને અહીંયા પીળા ફૂલડા વાળું કંઈક છે અને આ નામ મને નથી ખબર. આ લગભગ તો રાય છે પીળા ફૂલડા વાળી. અને આ આ જે નાના ફૂલ છે એ કંઈક બીજું છે. ઉપલા ભાગમાં તો આપણે પાવડો લઈ લીધો છે અને હવે જઈએ આપણે. અહીંયા છે વાલોર, જોઈ લો. કોઈને જોતો હોય તો લઈ જજો, બહુ છે અહીંયા ઢગલો. તો આપણે જઈએ ઉપર. ધાણામાં એવી એક નાકું છે અને એક લસકો છે. બસ એ પૂરું થાય પછી આપણે બંધ કરી દેવાનું. હવે છેલ્લે પાણી જાય છે અને હવે આ બે નાકા છે, એક આ ત્રણ છે, એક લીંબુડાનું છે અને એક આ લસકાનું છેલ્લું, જોઈ લો. અને આ કેવી રીતના પીવાઈ ગયું ખબર છે? સામે જ્યાં દેખાય છે ને ત્યાંથી એક તૂટી ગયું હતું, એટલે ત્યાંથી આમ પાણી વહી ગયું એટલે એ પીવાઈ ગયું ઠેઠ આખું. અમને ખબર નહોતી રહી એટલે. તો મિત્રો પાણી પાઈ લીધું છે, હવે હું બેઠો છું અને અહીંયા ગાય છે, સામે એક ખિસકોલી દેખાય છે અને એની પર સનેડો પીડ્યો છે. આ હવારમાં મારા પપ્પાની તુવેર લણવા ગયા હતા એ છે. અને અહીંયા વ્હાઈટ ગોલ્ડ એટલે કપા સામે ઢગલો છે. અને પાંચ વાગી ગયા છે, હવે તડકો ઓછો થઈ ગયો. મળીએ બીજા બ્લોગમાં, ત્યાર સુધી બાય.
જય શ્રી રામ.